એટલે અમે સમૂહમાં લગ્ન કરી, સમૂહમાં લગ્ન કરી તો આ બધા અમારી યાર આવી રીતે છેડખાણી કરીને વયા જાય છે. તો હવે એને સમૂહ લગ્નમાં તો કોઈ એને કોઈ છોકરી ભરોસો જ ન કરતી.
અમે સિંગાડ્યું ને એટલે એ લોકો અમને કે ને કે તમે આવી રીતના સિંગાડ્યું, એ લોકોનું શું સમજ બિચારા, બે તરફથી અમે સિંગાડ્યું છે તો અમારો શું વાંક?
રાજકોટના માધાપર નજીક સર્વજ્ઞાતીય સમૂહ લગ્નના નામે લાખો રૂપિયા ઉઘરાવી આયોજકો અચાનક ફરાર થઈ ગયા હતા, જેના કારણે વરરાજાઓ અને કન્યાઓ તેમજ જાનૈયાઓ રજડી પડ્યા હતા. જાન લીલા તોરણે પાછી લઈ જવી પડે તેવી સ્થિતિ સર્જાતા વરકન્યા સહિત લોકો રડવા જેવા થઈ ગયા હતા.
આવું ન કરાય, નહીં તો ઠીક અમે છે બિચારે, બીજી છોકરીઓ કેટલી હોય. બસ આ બે પક્ષથી અમે જ કેવડાવ્યું, છોકરીના મા બાપથી ને અમે કેવડાવ્યું.
મારા મમ્મી પપ્પા છે નહીં. અમે ફેરા ફરવા આવ્યા હતા, અત્યારે કોઈ હાજર નથી. ઈ ભાઈ આવ્યા હતા ને એમ કીધું તું કે અમે તમારું બધું સમૂહ લગ્ન ને બધું ફેરા ફેરા ફેરવી દેસી અને 208 આઈટમ હશે, એમાં તો કાંઈ નથી, નથી પાણીમાં, નથી જમવાનું, શેની સગવડ નથી, ખાલી માંડવા ખોલી દીધા. અમે બધા આવ્યા, અત્યાર સુધી બેઠા, અત્યારે કોઈ છે જ નહીં. ફોન કરી તો ફોન બંધ, ફોન નથી લાગતા, બધા ફરાર છે.
રાજકોટ શહેર પોલીસે સમૂહ લગ્ન સ્થળે પહોંચીને તમામ લગ્નો સંપન્ન કરાવવાની જવાબદારી લીધી હતી. સમૂહ લગ્નના આયોજકોએ વર અને કન્યા પક્ષ પાસેથી 15થી 40 હજાર રૂપિયા ફી પેટે લીધા હોવાનું સામે આવ્યું છે. પોલીસે પણ ફરાર આયોજકો સામે ગુનો નોંધવાની ખાતરી આપી હતી.